આપણે અગાઉના કેટલાક વિડીયોમાં સાયક્લોહેક્ઝેનના જુદા જુદા સંરૂપણ જોઈ ગયા. જો આપણે સાયક્લોહેક્ઝેનની વાત કરીએ તો તે આ પ્રમાણે એક રિંગ ધરાવે છે, તેથી તે એક ચક્રીય સંયોજન છે. તમારી પાસે કેટલી રિંગ છે તે કહેવાની આયુપેક રીત, જો તમારે તેને ખુલ્લી શૃંખલાવાળા આલ્કેનમાં ફેરવવું હોય તો તેને કેટલી જગ્યાએથી કાપવો પડે તે છે. જો હું આ બંને કાર્બનની વચ્ચેથી આ ભાગને કાપી નાખું તો મને ખુલ્લી શૃંખલાવાળો આલ્કેન મળે. આમ મેં અહીં ફક્ત એક જ કટ મારી છે, તેથી કહી શકાય કે સાયક્લોહેક્ઝેન એ એક ચક્રીય સંયોજન છે. હવે જો મારી પાસે સાયક્લોહેક્ઝેનની રિંગ હોય કંઈક આ પ્રમાણે અને પછી તેની સાથે બીજી રિંગ હોય આ પ્રમાણે, તો શું કહી શકાય? તમે અહીં બે રિંગને જોઈ શકો, માટે તે દ્વિચક્રીય સંયોજન છે. ફરીથી, તમારી પાસે કેટલી રિંગ છે જો તે તમારે આયુપેક રીતે શોધવું હોય તો હું તેને અહીંથી કટ કરીશ અને પછી અહીંથી કટ કરીશ. આમ હવે તમારી પાસે ખુલ્લી શૃંખલાવાળો આલ્કેન છે. આમ તમે આ ખુલ્લી શૃંખલાવાળો આલ્કેન મેળવવા બે કટ માર્યા, તેથી તમે તેને દ્વિચક્રીય અણુ કહી શકો. હવે આ બંને સંયોજનો ખૂબ જ સરળ હતા, પરંતુ ખૂબ જ વધારે જટિલ સંયોજન માટે તમારી પાસે કેટલી રિંગ છે તે શોધવા તમારે આયુપેકના નિયમને યાદ રાખવો પડશે. તેના માટે આપણે આ બીજા અણુને ફરીથી દોરીએ અને તેને થોડું વધારે ઊંડાણમાં સમજીએ. તો અહીં આ મારી પાસે સાયક્લોહેક્ઝેન રિંગ છે અને પછી તેની સાથે આ રીતે બીજી રિંગ જોડાયેલી છે. હવે અહીં જે કાર્બન બંને રિંગ વચ્ચે વહેંચાયેલા છે, જેમ કે આ કાર્બન અને આ કાર્બન, આપણે તેમને બ્રિજ હેડ કાર્બન કહી શકીએ. હું તેને અહીં લખીશ. આપણે તેમને બ્રિજ હેડ કાર્બન કહી શકીએ. આમ જ્યારે તમે આ દ્વિચક્રીય સંયોજનનું નામકરણ કરો ત્યારે તમે હંમેશા બ્રિજ હેડ કાર્બનથી શરૂઆત કરો, ત્યારબાદ સૌથી લાંબા પથને ક્રમ આપો, ત્યારબાદ બીજા સૌથી લાંબા પથને ક્રમ આપો અને પછી સૌથી ટૂંકા પથને ક્રમ આપો. તો આપણે અહીં આને નામ આપીશું. આપણે આ ઉપરના બ્રિજ હેડ કાર્બનથી શરૂઆત કરીએ, તેને પ્રથમ ક્રમ આપીએ અને હવે સૌથી લાંબા પથને ક્રમ આપીએ. તેના માટે આપણે ડાબી બાજુએ જઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ત્યારબાદ બીજા સૌથી લાંબા પથને માટે અહીં આ સાત અને આ આઠ થશે. સામાન્ય રીતે સૌથી ટૂંકો પથ એ હોય છે જે તમારા બે બ્રિજહેડ કાર્બનની વચ્ચે હોય છે. અહીં બે બ્રિજહેડ કાર્બનની વચ્ચે બીજો કોઈ કાર્બન આવેલો નથી. આમ આપણે આ સંયોજનને ક્રમ આપવાનું પૂરું કર્યું. હવે આ પ્રકારના સંયોજનોના નામકરણ માટે સામાન્ય સૂત્ર કંઈક આ પ્રમાણે છે. આ દ્વિચક્રીય સંયોજન છે, તેથી આપણે બાયસાયક્લો લખીશું.
બાયસાયક્લો. ત્યાર પછી કૌંસમાં સૌથી લાંબા પથમાં આવેલા કાર્બનની સંખ્યા લખીશું, પરંતુ આપણે તેમાં બ્રિજહેડ કાર્બનનો સમાવેશ કરવાનો નથી, જેને હું એક્સ વડે દર્શાવીશ. ત્યાર પછી વાય, જે બીજા સૌથી લાંબા પથમાં આવેલા કાર્બનની સંખ્યા છે, પરંતુ તેમાં પણ બ્રિજહેડ કાર્બનને સમાવવાના નથી. અને અંતે ઝેડ, જે ટૂંકા પથમાં આવેલા કાર્બનની સંખ્યા છે. ફરીથી આપણે તેમાં પણ બ્રિજહેડ કાર્બનનો સમાવેશ કરીશું નહીં. અને પછી આપણે આ બધાને અંતે આલ્કેન લખીશું, આલ્કેન. તો હવે તમારી પાસે આ અણુમાં કેટલા કાર્બન છે? આપણે આ અણુનું ઉદાહરણ લઈને તેનું નામ આપીએ. આપણે શોધ્યું કે તે દ્વિચક્રીય સંયોજન છે, માટે અહીં બાયસાયક્લો લખીશું, બાયસાયક્લો. ત્યારબાદ બ્રેકેટમાં સૌથી લાંબા પથ પર આવેલા કાર્બનની સંખ્યા, પરંતુ તેમાં બ્રિજહેડ કાર્બનનો સમાવેશ કરવાનો નથી. અહીં સૌથી લાંબો પથ ડાબી બાજુનો છે, પરંતુ આપણે આ બંને બ્રિજહેડ કાર્બનને અવગણીશું. તો તમારી પાસે તે પથ પર કેટલા કાર્બન છે? અહીં આપણી પાસે એક, બે, ત્રણ, ચાર કાર્બન છે, તેથી અહીં ચાર લખીએ. હવે વાય, જે બીજા સૌથી લાંબા પથ પર આવેલા કાર્બનની સંખ્યા છે, પરંતુ આપણે તેમાં પણ બ્રિજહેડ કાર્બનનો સમાવેશ કરવાનો નથી, માટે તે અહીં આ બે કાર્બન થશે, આ બે, તેથી બે લખીશું. અને હવે અંતે સૌથી ટૂંકા પથ પર આવેલા કાર્બનની સંખ્યા. આ બે બ્રિજહેડ કાર્બનની વચ્ચે કેટલા કાર્બન આવેલા છે? ત્યાં કોઈ પણ કાર્બન નથી, માટે આપણે અહીં ઝીરો લખીશું. આપણે અહીં બિંદુ રચનામાં જોઈ શકીએ કે આ બંને બ્રિજહેડ કાર્બન એકબીજા સાથે સીધા જ જોડાયેલા છે. હવે અહીં કુલ કેટલા કાર્બન છે? તમે જોઈ શકો કે અહીં આઠ કાર્બન છે, તેથી તે ઓક્ટેન થશે, માટે અહીં ઓક્ટેન લખીશું, ઓક્ટેન. આમ આ અણુનું નામ બાયસાયક્લો ફોર ટુ ઝીરો ઓક્ટેન છે. હવે આપણે બીજા દ્વિચક્રીય સંયોજનનું નામકરણ કરીએ. ધારો કે અહીં આ સાયક્લોહેક્ઝેન છે, જે કંઈક આ પ્રમાણે છે. આ રીતે આપણે અહીં આને બ્રિજહેડ કાર્બન તરીકે લઈશું અને પછી બે બ્રિજહેડ કાર્બનની વચ્ચે બીજા એક કાર્બનને મૂકીશું. હવે અહીં આને જોવું થોડું અઘરું છે, તેથી તમે તેને બીજી રીતે દોરેલો પણ જોઈ શકો. તમે સામાન્ય રીતે તેને આ પ્રમાણે દોરેલો જોશો.
કંઈક આ રીતે. તમે અહીં જોઈ શકો કે તેને સામાન્ય રીતે ત્રિપરિમાણમાં દોરવામાં આવે છે, માટે તે કંઈક આ પ્રમાણે દેખાશે. સૌપ્રથમ આપણે અહીં બ્રિજ હેડ કાર્બનને શોધીએ. આપણે જાણીએ છીએ કે અહીં આ બ્રિજ હેડ કાર્બન છે અને અહીં આ પણ બ્રિજ હેડ કાર્બન છે. તમે આ બંને બિંદુઓને અનુરૂપ અહીં આ બે બિંદુઓ જોઈ શકો. હવે જો મારે તેને ખુલ્લી શૃંખલાવાળા આલ્કેન તરીકે દોરવો હોય તો મારે તેમાં કેટલા કટ મારવા પડે? તેના માટે આપણે ડાબી બાજુની આકૃતિ જોઈએ. જો આપણે અહીંથી કટ મારીએ અને આ બાજુથી કટ મારીએ તો તમે જોઈ શકો કે તે હવે ખુલ્લી શૃંખલાવાળો આલ્કેન છે. આમ આપણે અહીં બે કટ માર્યા, તેથી તે બાયસાયક્લો છે, માટે આપણે અહીં બાયસાયક્લો લખીશું, બાયસાયક્લો. અને હવે આપણે બ્રિજ હેડ કાર્બનથી શરૂઆત કરીએ. આપણે અહીં એક ક્રમ આપીએ. હવે આપણે સૌથી લાંબો પથ શોધી શકીએ. હવે અહીં હવે અહીં ડાબી બાજુએ જઈએ કે જમણી બાજુએ જઈએ તેનાથી કોઈ ફરક પડતો નથી, કારણ કે બંને બાજુ એક સમાન લંબાઈ છે, માટે આપણે અહીં જમણી બાજુએ જઈશું. તેથી એક, બે, ત્રણ, ચાર, ત્યારબાદ બીજા નંબરનો સૌથી લાંબો પાથ પાંચ, છ અને હવે પછી સૌથી ટૂંકો પથ, જે બે બ્રિજ હેડ કાર્બન વચ્ચેનો કાર્બન થશે, માટે આપણે અહીં આને સાતમો નંબર આપીએ. હવે આપણે બ્રેકેટમાં કાર્બનની સંખ્યા લખીશું. અહીં સૌથી લાંબા પથમાં કેટલા કાર્બન છે? આપણે તેમાં બ્રિજહેડ કાર્બનનો સમાવેશ કરવાનો નથી, માટે અહીં આ બે કાર્બન છે, તેથી બે લખીએ. ત્યારબાદ બીજા સૌથી લાંબા પથમાં કેટલા કાર્બન છે? ત્યાં પણ બે જ કાર્બન છે, માટે અહીં ફરીથી બે લખીશું. અને સૌથી ઓછા પથમાં એક જ કાર્બન છે, જે આ બંને કાર્બનની વચ્ચે છે, માટે એક. આમ અહીં આ અણુમાં કુલ સાત કાર્બન છે, તેથી આપણે તેને હેપ્ટેન કહી શકીએ. આમ આ અણુનું નામ બાયસાયક્લો ટુ ટુ વન હેપ્ટેન છે. આ એક એવા પ્રકારનો અણુ છે જે તમને કુદરતમાં ખૂબ જોવા મળે છે અને તેનું એક સામાન્ય નામ પણ છે. આપણે આ અણુને નોરબોરેન કહીએ છીએ. હવે આપણે એક વધુ ઉદાહરણ જોઈએ. હવે મારી પાસે કંઈક આ પ્રમાણેનો અણુ છે, કંઈક આ રીતે, તે કંઈક આ રીતે દેખાય છે અને આ પ્રકારના અણુને દોરવો થોડો જટિલ છે. હવે અહીં આ અણુ પર કેટલાક વિસ્થાપકો મૂકીએ. હું અહીં ફરીથી તે જ સમાન અણુ દોરીશ, જે કંઈક આ રીતે છે.
આ પ્રમાણે, પરંતુ આપણે તેને બીજી રીતે જોઈશું. હું અહીં તે જ સમાન અણુ દોરું છું. હવે આપણે તે બંનેને ક્રમ આપીશું અને પછી જોઈશું કે તે બંનેમાંથી કયું સાચું છે. અહીં મારી પાસે એક સમાન અણુ છે. સૌપ્રથમ આપણે બ્રિજ હેડ કાર્બન શોધીએ. અહીં આ બંને બ્રિજ હેડ કાર્બન છે. આપણે કોઈ પણ બ્રિજ હેડ કાર્બનથી શરૂઆત કરી શકીએ. તેવી જ રીતે અહીં આ બંને પણ બ્રિજ હેડ કાર્બન થાય. આપણે આ નીચેના કાર્બનને પ્રથમ ક્રમ આપીએ. હવે સૌથી લાંબા પથ તરફ જઈએ, જે જમણી બાજુએ આવશે. બે, ત્રણ, ચાર, પાંચ. ત્યારબાદ બીજો સૌથી લાંબો પથ છ, સાત અને પછી અંતે સૌથી ટૂંકો પથ, તે આ થશે. આમ જનક નામ માટે આપણી પાસે આઠ કાર્બન છે. હવે અહીં પણ આપણી પાસે સમાન અણુ છે, પરંતુ હું અહીં ઉપરના કાર્બનથી શરૂઆત કરીશ. હવે સૌથી લાંબા પથ તરફ જઈએ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આ બંનેમાંથી કઈ સંખ્યા પદ્ધતિ સાચી છે? યાદ રાખો કે આપણે અહીં જે વિસ્થાપકને દોર્યા છે તેને શક્ય એટલો ઓછો ક્રમ મળવો જોઈએ. જો આપણે જમણી બાજુના અણુની વાત કરીએ તો સાતમા કાર્બન આગળ અને આઠમા કાર્બન આગળ મિથાઇલ સમૂહ જોઈ શકાય. જો આપણે ડાબી બાજુના અણુની વાત કરીએ તો મિથાઇલ સમૂહ છઠ્ઠા સ્થાને અને આઠમા સ્થાને છે. વિસ્થાપકોને શક્ય એટલો ઓછો ક્રમ મળવો જોઈએ, માટે આપણે આ જમણી બાજુની સંખ્યા પદ્ધતિનો ઉપયોગ કરીશું નહીં, આપણે ડાબી બાજુ સાથે જઈશું. હવે આ ડાબી બાજુના અણુનું નામ આપીએ. તે બાયસાયક્લો છે તે આપણે જાણીએ છીએ અને તેની પાસે છઠ્ઠા અને સાતમા કાર્બન પર મિથાઇલ સમૂહ છે અને તેની પાસે છઠ્ઠા અને આઠમા કાર્બન પર મિથાઇલ સમૂહ છે. માટે six comma eight dimethyl dimethyl bicyclo bicyclo. હવે આપણે બ્રેકેટમાં કાર્બનની સંખ્યા લખી શકીએ. સૌથી લાંબા પથ પર ત્રણ કાર્બન છે. યાદ રાખો કે આપણે બ્રિજહેડ કાર્બનનો સમાવેશ કરવાનો નથી. ત્યારબાદ બીજા સૌથી લાંબા પથ પર બે કાર્બન છે અને પછી સૌથી ટૂંકા પથ પર એક જ કાર્બન છે. આ અણુમાં કુલ આઠ કાર્બન છે, તેથી આપણે તેને ઓક્ટેન કહીશું. આમ આ અણુનું આઈયુપેક નામ six comma eight dimethyl bicyclo three two one octane છે.